ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ તેમજ સામાજિક કાર્યકરો દ્વારા આગામી દિવસોમાં આવી રહેલા તહેવારને ધ્યાનમાં રાખીને ટુ વ્હીલર વાહનો પર સેફ્ટી ગાર્ડ એટલે કે તાર લગાડી વાહન ચાલકોની સુરક્ષા અને સલામતીની કાળજી લેવામાં આવી છે પતંગોના દોરાથી ઘણા લોકોના ગળા કપાઈ જવાના બનાવો બનતા રહે છે જેને કારણે અનેક લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે ત્યારે ટુ વ્હીલર વાહન ચાલકોને પતંગના દોરા સામે રક્ષણ મળી રહે અને તેઓ સુરક્ષિત રહે તે માટે ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ તેમજ સામાજિક કાર્યકરો દ્વારા ભરૂચના કસક વિસ્તારમાં વિનામૂલ્યે સેફટી ગાર્ડ એટલે કે ટુ વ્હીલર પર તાર લગાડી આપવામાં આવ્યા હતા જેનો મોટી સંખ્યામાં અનેક વાહન ચાલકોએ લાભ લીધો હતો આ સાથે ઉત્તરાયણના દિવસોમાં પતંગની દોરી લાગે નહીં તે માટે સાવચેતી અને સલામતી રાખવા પોલીસ તેમજ સામાજિક કાર્યકરો દ્વારા અપીલ કરવામાં આવી છે આ પ્રસંગે જિલ્લા ટ્રાફિક પીઆઈ બી આર મહિરિયા અને સામાજિક કાર્યકર્તા યોગી પટેલ સહિતના કાર્યકરો અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ જિલ્લા ખાતે નો જે તહેવાર આવી રહ્યો છે નજીકમાં તેને ધ્યાનમાં રાખીને જનરલ એવા બનાવ બનતા હોય છે કે ટુ વ્હીલર પર જયારે કોઈ વ્યક્તિ જતું હોય છે ત્યારે દોરીના કારણે ગળું કપાવાના બનાવો બનતા હોય છે સામાન્ય અને બનાવો બનતા હોય છે તેને ધ્યાનમાં રાખીને ભરૂચના સામાજિક કાર્યકરો યોગીભાઈ પટેલ છે અમારા પોલીસ સ્ટાફના માણસો સાથે રાખી અને દરેક ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડ લગાવવાની એક આયોજન કરેલું હતું જેમાં આજે કસક સર્કલ પર અમે જ્યાં મેક્સિમમ વાહન વ્યવહાર રહેતો હોય છે ત્યાં આવી અને સેફટી ગાર્ડ લગાવી રહ્યા છે તમામ જનતાને અમારું એક રિક્વેસ્ટ છે કે જ્યાં અમે નથી પહોંચી શકતા ત્યાં તમે જાતે વાહન લગાવી દો પણ સેફ્ટી ગાર્ડ ખૂબ જરૂરી છે ઉત્તરાયણ સુધી અને ચોક્કસ તમારા ટુ વ્હીલર પર લગાવેલા રાખશો ઉત્તરાયણ ઉત્તરાયણ પર્વ ને આપ સૌ ભેગા મળીને સાથે મળીને સુરક્ષિત ને સાવચેત રીતે ઉજવીએ એના ભાગરૂપે આપણે જોયું હશે કે ઉત્તરાયણના આસપાસના દિવસો ની અંદર ટુ વ્હીલરો પતંગના દોરાથી ગળા કપાવા જેવા ગંભીર ગંભીર અકસ્માતો અને મૃત્યુ પણ પામી રહ્યા છે એને અનુસંધાનમાં લઈને આજ રોજ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા તેમજ મિત્ર મંડળો દ્વારા સૌ ભેગા થઈને રક્ષણ થાય અને સુરક્ષિત રીતે આપણે આપના પરિવાર ઉત્તરાયણના પર્વ ઉજવણી કરી શકીએ એ માટે વિના મૂલ્યે ટુ વ્હીલર ને સેફ્ટી ગાર્ડ નું વિતરણ નો કાર્યક્રમ કશક ખાતે રાખવામાં આવેલો છે આપ સૌ જાગૃત થઈ અને પોતાના ટુ વ્હીલર ની ઉપર સેફટી ગાર્ડ લગાવો જેથી આપનો અને આપનો પરિવાર સુરક્ષિત રહે એ જ જરૂરી